અને દરેક સનાતન ધર્મમાં જે માનતા હોય એ લોકોને મારે કહેવું છે સનાતનીને કે આ લોકોના જે પુસ્તક બન્યા છે એમાં જોઈને બોલે છે. આ લોકોના પુસ્તક જ તમે બેન્ડ કરાવી દો અથવા તો સળગાઈ મેલો. જે એમના ઇતિહાસમાં છે નહીં એ અવારનવાર એ બાટલા તોડી અને અવારનવાર સ્ટેજ ઉપર બેસી અને આવું તદ્દન ખોટું કોઈના ધર્મ વિશે બોલે છે કે અપશબ્દો બોલે છે, તમારા ધર્મમાં આમ ને ફલાણા ધર્મમાં આમ, એમના ધર્મનો લાંબો લીટો કરવા માટે બીજાના ધર્મને નીચો દેખાડે છે. આવા સ્વામિનારાયણીઓને મારે કહેવું છે કે તમે બીજાના ધર્મને નીચો ના દેખાડશો. કાયદેસર આની કાર્યવાહી થવી જોઈએ અને કાયદેસર જે હિન્દુ હોય, જે માનતા હોય દેવી દેવતાને, એનું અપમાન થાય એટલે એનો સણસણતો જવાબ આ લોકોને આલવો જોઈએ અને ટકલાઓના ટકલા તોડી નાખવાના છે આ પર. કારણ કે વડતાલમાં તમે એમ કહો છો ભગવાન છે, તો વડતાલમાં કેટલા એવા કિસ્સા બન્યા છે, કેટલા એવા તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોયા છે કે વડતાલ ધામમાં જે અવારનવાર વિરોધમાં કેટલાય સ્વામિનારાયણ આવી ગયા છે. અને એ ત્યાં આગળ ભગવાન હોય તો તમે આવા કૃત્ય કરો નહીં. આવા તમે સોશિયલ મીડિયામાં વિડીયો જુઓ છો એ કામ થાય નહીં. તમે ભગવાનનું અપમાન કરો છો. તમે મર્યાદામાં રહો ત્યાં સુધી અમને કોઈ વાંધો નહીં, પણ મર્યાદા મૂકશો એટલે હિન્દુ ધર્મમાં અમે દેવી દેવતાનું અપમાન થતું કાયદેસર નહીં જોઈ શકીએ. એટલે ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં છે અને હતો અને રહેવાનો છે કાયમ માટે. એટલે ટકલાઓ, તમે સમજી જજો, કાયદેસર તમને આ ચેલેન્જ છે. હતું એ ખાલી ટ્રેલર હતું, પિક્ચર તો હજુ હવે ચાલુ થવાનું છે. ટકલાઓના હવે તબલા વગાડવાના છે કાયદેસર. દ્વારકાધીશનું અપમાન કર્યું છે. એ લોકો કહે છે કે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશ નથી અને વડતાલ આવો દર્શન કરવા હોય તો દ્વારકાધીશ ભગવાન ત્યાં છે. તો અમારા ભગવાનનું 550 વર્ષ પહેલાં ઇતિહાસ થઈ ગયો, મહાભારત 5500 વર્ષ થયા અને તમારા ધર્મ તો 300 વર્ષની આજુબાજુનો છે. તો અમારા ધર્મને નીચો દેખાડો, તમારા ધર્મનો લાંબો લીટો કરવા માટે કોઈના ધર્મને નીચો દેખાડવો એ તદ્દન ખોટું છે. અને આ ટકલાઓને કાયદેસર મારે કહેવું છે કે અવારનવાર તમે આવા કેટલાય અનેક વિવાદમાં આવી ગયા છો. એક પછી એક, એક પછી એક નવો જન્મ લે જ છે કાયમ માટે. 4-5 એવા ટકલા છે જ કાયમ કે જે ધર્મનો વિરોધ કરે છે. તમારા કરતાં તો પાકિસ્તાનવાળા અને ચીનવાળા હારા છે, હામી સાથીએ ઘા કરે. તમે તો અમારા દેશનું ખાવ છો, અમારા દેશમાં રહો છો, અમારા દેશમાં જ જીવો છો અને અમારા ધર્મને તમે અપમાન કરો છો. અમારા ધર્મને નાનો દેખાડવાની કોશિશ ના કરશો તમે. અને દરેક સનાતની ધર્મ જે માનતા હોય એ લોકોને મારે કહેવું છે કે સ્વામિનારાયણ ભગવાનથી મારે કોઈ વિરોધ નથી. એ આ અપશબ્દ બોલે છે ધર્મને લઈ અને કોકના ધર્મને નીચો દેખાડે છે, એના માટે જ આ વિડીયો બનાવ્યો છે. એટલે કોઈએ ઓઢી લેવું નહીં કાયદેસર. ભગવાન બધાનો છે. એટલે સનાતની ધર્મમાં જે માનતા હોય એ લોકો કાયદેસર આ ટકલાઓનો વિરોધ કરે અને સણસણતો જવાબ આપે. અમારા ધર્મને વખોડવાના તમે કાયદેસર આ બધા પેતરા આવી રહ્યા છે એ બધા રહેવા દેજો અને અમારા ધર્મમાં કોઈને નીચા દેખાડવાની કોશિશ કરશો નહીં તમે.